જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે તે tata Tigor ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. માત્ર અગિયાર હજાર કિલોમીટર ચાલેલી ગાડી તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ફોર વ્હીલ, ટ્રેક્ટર, કોઈ પણ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની હોય અને તે વેચવાનો હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આ ગાડી માત્ર ને માત્ર અગિયાર હજાર કિલોમીટર ચાલેલી છે. બે હજારને અઢારને બારમા મહિનાના મોડલની ગાડી તમને જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો એક્સ ઝેડ વર્ઝન છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ tata Tigor જોવા મળશે. વન ઓનર ગાડી છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે, બે હજાર પચીસને પાંચમા મહિના સુધીનો વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અગિયાર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપનીના ટાયર છે. બે ચાવી તમને જોવા મળશે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળશે. વધુ માહિતી માટે તમે આ ગાડીવાળા ભાઈને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની પ્રાઇસ પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સની અંદર તમને આ ગાડી સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી આ ગાડી તમે લઈ શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જાઓ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, આખી ન્યૂ કન્ડિશનની અંદર કાર જોવા મળશે. બે હજાર અઢારને બારમા મહિનાના મોડલની ગાડી છે. માત્ર અગિયાર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડની અંદર તમને આ ગાડી જોવા મળશે.